સ્વાગત છે અમારા 14મા વ્લોગમાં. અને આજે આપણે વહેલા સવાર સવારમાં જો નહીં ધોઈને તૈયાર થઈ ગયા હા, અને આપણે પછી જવું ઓફિસે. જો અત્યારે ઉત્તરાયણની કેટલી વાર છે, છોકરાઓ કેટલા બધા હતા રહ્યા હતા. હજુ ઉત્તરાયણની વાર છે તો કેટલા છોકરાઓ હતા હતા જો. સુહાની એ બુ હે, જો આ તો તૈયાર જ હોય અમારે. હેડો, બાઇકમાં બેહવા આબુ નહીં બાબુ, હેડો એમ જાય. આ એ તૈયાર થઈ ગયા હે. ઉપર હું જુએ? અલ્યા પતંગ જુએ એમ. તો આપણે હજી ઓફિસે અને પછી આપણે આજનો બ્લોગ ચાલુ કરીએ અને આજના બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જય માતાજી. તો આપણે ભાઈબંધના પંપે આવી ગયા આકાશના. જો એ તો અમુક કામ ચાલુ જ કર્યું, આપણે તો પોક્યા નહીં, એમ કામ કરવાનું ચાલુ રાખ્યું અને આપણે હવે જાવ આપણે ઓફિસે અને આપણું કામ કરશે. શું કરો આકાશભાઈ?
પોકો વેલા હમણાં કે શેઠિયા ગાડી વેચશે નોકરીથી ને 9:30 વાગે.
9:30 વાગે એટલે વાંધો નહીં, એમ તો આપણા શેઠિયા દયાળ છે એમ તો કઈ જે એવા નહીં, પણ આપણે તો ટાઈમ તો જવું પડે. આ તો એક દાડો બે દાડા લેટ થાય, પણ આપણે અમે રેગ્યુલર જઈએ હો, 9 વાગેલા જતા જ રહીએ આપણે, ટાઈમ થાય એટલે. હવે આપણે આકાશભાઈ જઈએ હવે, તમે કરો તમારું કામ.
ચલો, Good night, good bye.
Good good bye. હમણાંથી બોલો થોડો શું કહેવાય, ગપસો પડે છે એટલે વાંધો નહીં. આપણે તો હવે આપણે કોમે જઈએ, હડો જઈએ આપણે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હારીજની બજારમાં આવી ગયા અમે. જો આપણે બજારનું વ્યૂ. ત્યાંથી પેન લેવાનો આપણે, એટલે પેન લઈને આપણે જઈએ ઓફિસે. આવે ને? હા, જઈએ ઓફિસે. તો આપણે ડાયરેક્ટ ઓફિસે નહીં ગયા અને ડાયરેક્ટ આપણે મહેશભાઈના ઓફિસે આવ્યા હો. અને મહેશભાઈના ઓફિસે આવીને આપણે જેવું એક ફાઇલ લેવાની હતી અને આપણા કોમ્પ્યુટરમાંથી ડિલીટ થઈ ગયું, એટલે આપણે મહેશભાઈના તો અહીંથી એ વસ્તુ લઈ અને પછી જવું આપણે ઓફિસે. તે સુધીમાં કન્ટિન્યુ રહેજો. આજ તો એ વસ્તુ લઈને જો કોઈ પ્રોબ્લેમ આવે છે, શું પ્રોબ્લેમ આવે મને બી ખ્યાલ નહીં, અને એક્સેલ મતલબ આવતું નહીં, તો આપણે ફરી ટ્રાય કરીએ. 60% જેવું થયું, કદાચ આવી તો જાય બધું, એમ તો વાંધો નહીં, પણ કમ્પ્લીટ 60% જેવું થયું હોય આવી જાય એટલે આપણે જઈએ ઓફિસે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. જય માતાજી.
શું ખાય રે? શું ખાય?
બોલ બોલ.
જો આમ કરે, બાલ કપાય ના, બાલ બાલ કપાય ના.
મારા ભાઈ એમ કહે કે વિડીયો વાયરલ ના થાય, એટલે આ વિડીયો તમે જુઓ, આ વિડીયો વાયરલ ના થાય તો મને કહેજો ખાલી. આ તો જોઈ લેજે, આ વિડીયોમાં વધારે વધારે લાઈક બધાની આવશે. આ વિડીયો આ ચેલેન્જ મારી એક વિડીયો વાયરલ નહીં થાય, આ વિડીયો વાયરલ થાય, જુઓ તમે હવે ખાલી. ઘરે આવ્યા હતા અને આપણે હવે જવું આ ઓફિસે. એના પહેલાં આપણે આકાશના પંપે જવાનું છે અને એને કોક વિડીયો બૂસ્ટ કરવાનો છે. એને કોક આઈડી બનાવી છે ચેનલ, ઇન્સ્ટામાં કોક ચેનલ બનાવી ને તો એને આપણે વિડીયોને કોક બૂસ્ટ કરવાનું છે. એટલે આપણે બૂસ્ટ કરી અને એને શીખવાડી અને પછી આપણે જવું ઓફિસે. તો પહેલાં વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તો આપણે તમને દેખાડશું કેવી રીતે બૂસ્ટ કરવાનો એ પણ તમને શીખવાડશું. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આપણે જઈએ ઓફિસે, ચાલો જઈએ ઓફિસે. આપણે વિડીયો બૂસ્ટ કરવા આવ્યા હતા, પણ ભાઈનો વિડીયો બૂસ્ટ થયો છે નહીં. એમ કે પાંચ પાંચ છ જેવી પોસ્ટ નાખી પાંચ કોપીરાઇટ આવશે. હાલ બંધ કરી નાખો માતાજી, માતાજી બંધ કરીને ભાઈ. હાલ પોસ્ટ પોસ્ટ નાખશો ને તાણા બૂસ્ટ થાય, હાલ થાય એવું લાગતું નહીં. આવતું એની ઓપ્શન જ નહીં આવતું. એટલે હાલ તો ભાઈ હવે નવી આઈડી બનાવી એટલે ફોલો કરી દેજો. અને લખેલું છે, જુઓ તમે દેખાડો દેખાય નહીં, નાયરા પેટ્રોલ પંપ હારીજ.
નાયરા.
આ આઈડીને ફોલો કરજો. મારી નવી આઈડી બનાવી એમાં ભાઈ, એટલે ફોલો કરવા ભૂલતા નહીં. અને બ્લોગ નો ભાઈ.
બ્લોગ તો જો અપલોડ હવે કરવાનો.
બ્લોગ તો અપલોડ હજુ અપલોડ હવે કરો નહીં.
અપલોડ કરી નાખો ડાયરેક્ટ, ફરી બંધ કરી દીધું.
અપલોડ કરી નાખ.
બંધ કરીને મને ઘડી રહી.
સારું રાખવું પડે.
એવું ના હોય રે.
સારું રે. ઘરે જવાનો ટાઈમ થયો, પેલા તોડા હુજી જો તો કેટલા વાગે વાગે છે એટલે જોવા દેજો પેલા તો. હે ને વાગવા આયા 7, 8 વાગવા, સોરી 8 વાગ્યા, 8 વાગવા એની ના તોડવાનું હુજ્યું અત્યારે શું કરવાનું કેજો. હવે આપણે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો એટલે ઘરે જઈશું. એટલે જો અમથા હા રે કોક જ વહેલા દોડે અને આ ભાઈ આ તો અત્યારે 8 વાગે દોડે. અત્યારે શું હુજ્યું પેલા એ કીજી મને. હવે આપણે જઈએ હવે ઘરે. તો આજનો વ્લોગ અત્યાર સુધી, કાલ મળીએ એક નવા વ્લોગ સાથે.